સૂરતમાં અસહ્ય ગરમી વચ્ચે ટ્રાફિક વિભાગની અનોખી પહેલ, વાહન ચાલકોને શેરડીનો રસ વિતરણ. surat શહેરમાં ચાલી રહેલી ભીષણ ગરમીના કારણે વાહન ચાલકોને રાહત આપવા ટ્રાફિક વિભાગે નવતર પહેલ શરૂ કરી છે. હોપ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને surat ટ્રાફિક વિભાગની ટીમે સંયુક્ત રીતે શહેરના વિવિધ ટ્રાફિક સિગ્નલો પર શેરડીના રસનું વિતરણ શરૂ કર્યું. 19 એપ્રિલ 2025ના રોજ શરૂ થયેલી આ પહેલ હેઠળ સિગ્નલ પર ઊભા રહેતા બાઇક અને કાર ચાલકોને ઠંડક આપવા માટે શેરડીનો રસ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને બપોરના સમયે, જ્યારે તાપમાન 40 ડિગ્રીને પાર કરે છે, ત્યારે આ રસ વાહન ચાલકો માટે રાહતરૂપ બની રહ્યો છે. ટ્રાફિક પોલીસના જણાવ્યા મુજબ, આ પહેલ ગરમીથી થતી હાલાકી ઘટાડવા અને ચાલકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે છે. સ્થાનિક લોકોએ આ પગલાંની પ્રશંસા કરી અને આવી પહેલ અન્ય વિસ્તારોમાં પણ શરૂ થાય તેવી માંગ ઉઠી છે.
આજે surat શહેરનું તાપમાન 39થી 41 ડિગ્રી સુધી થવા જઈ રહ્યું છે અને ટ્રાફિક સિગ્નલો ઉપર જે પબ્લિકને હાલાકી પડતી હતી, એના લીધે surat શહેર ટ્રાફિક વિભાગના અમારા અધિકારીઓ, અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી ની એવી એક સૂચના હતી કે ભાઈ, આ ટ્રાફિકને તાપમાંથી બચવા માટેના કોઈ આપણે કોઈ પેલું કરીએ, તો જેના લીધે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ surat અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આજરોજ શેરડીના રસનું વિતરણ કરી અને પબ્લિકને જે તાપ છે એમાંથી બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.